આજે વળી ખાતર છંટકાવ ચાલુ કર્યો, વરાપ થઈ ગઈ ને હલાય એવું થઈ ગયું હે, એટલે ખાતરના બે ડોઝ લાગે છે. વાં પપ્પાની મારે છે એ બીજું ખાતર હે ને કાકા મારે છે એ બીજું હે. એટલે હું માંડવી જરીક લાઇટમાં આવે, આમાં તો કંઈ વાંધો નથી, પણ આ અહીંથી પછી એટલી બધી નબળી છે, કારણ કે વાહે વાવેલી ને પાછું પાણીનો માર. ખાતર લાગી જાય પછી વરસાદ થઈ જાય એટલે રેડી.
માંડવી નહોતી ખાતી ઘણા, નકર કાઢતે માંડવી ખાઈ જાય.
એ આજ નથી ખાધું, નકર તો એ બિસાડી. પણ આને પાછું વહેલું છે એટલા દી આપણે આવી ખબર ન હોય.
હા, એ તો કાં પાડી હોય તો જ વેલી જાય.
બહુ સારું કામ છે, પાડી તો આવી.
અરે ના, પોપલિયો જરા જરા આતા ઓલા પાડા જેવી જ છે ને પીકે.
ઝીણકી છે આમ ટૂંકી,
તો મોટી લાગે.
જરીક માથે મારતા વીરે ઠપકર છે. એ એટલું એમ ઊંચું મોટું રખાય, હાથ હેઠે જાવે ડોક ઢારો પછી રખાય નહીં. હા, બહુ તો કઈ હોય નહીં.
એવા કરવી પાડીને.
ધાવે એ તો સારું ને, એવા કરાય પાડીના તો એવા કરે. ઓઈલી ભીને જરૂર નહોતી, પાડો હતો તે ગાંઠની.
રાતના બે થયા છે અને હું ને દાદીમાં અત્યારે જાગીએ છીએ. ભેંસ આપણી વ્યાણી છે એટલે ધ્યાન રાખવાનું છે આજ આખી રાત. એટલે આમ તો મારે બારેકનું તો રેગ્યુલર હોય જ, પણ આજે આખી રાત જાગવું જો હમ આ ભેરું. અને કોફી માંગડી બનાવી હતા, બે કોફી પીધી. અહીં છે આપણી ભેંસ ને પાડી અહીં બાંધી છે ને પાડો વાં બાંધ્યો. એ તો મોટો થઈ ગયો, ઘણા દિનો થઈ ગયો હે. એ ખાટલો ઢારીને બેઠા. આજે થઈ ગયો છે બીજો દિવસ અને કાલે ઉજાગરો કર્યામાં મારી તબિયત બગડી ગઈ સાવ. તાવ આવી ગયો અને ઉલટી થઈ ગઈ ચાલુ. હવે ઉજાગરાની થઈ હોય કે કંઈ ખાવામાં આવી ગયું હોય કંઈ ખબર ના પડી. પણ આપણે રાત તો ઉજાગરામાં ગઈ, પણ બીજો દિવસ એ મારો તો આખો બગડ્યો. તો અત્યારે ત્રીજા દિવસે થોડુંક સારું છે એટલે વિડીયો શૂટ કરું હું. આજે કોલેજે જવાનું હતું પણ પછી કેન્સલ કરી નાખ્યું. અત્યારે થોડુંક સારું હે, દવા લઈ લીધી એટલે. જો પપ્પાને કાકાને ઘરના બધા ખડવટવા ગયા ઓલા બાંધે. હું અહીંયા જાત પણ આપણે તો જોવાય એવું છે નહીં. ને જો માંડવી હવે આપણી હવે કંઈક વધમાં હે, વરસાદ બંધ થયો ને એટલે આ એટલા ઉપલા ખેતરમાં કંઈ પ્રોબ્લેમ નથી. નીચેના ખેતરમાં થોડુંક જોવા નારિયેળિયું પણ થોડુંક નબળું હે હેઠે, ઉપર તો ન્યાય ઠીક ઠીક હે માંડવી. ને આ આ ખેતરમાં નેદવાનું કામ ચાલુ છે, હવે નેદતા આવે ધીરું ધીરું ઉપરથી, જેટલું નેદાય એટલું. પાડીને આ બાંધી છે, એકદમ નાની એવી છે. અને એની માને આ આચાર એના હાવ નાના છે, દવામાં બહુ કાંઈ થાય. જરાક વહેલી વેંગી ને એટલે દસક દીની વાર હતી લગભગ હજી, પણ દોવાઈ જાય ધીરે ધીરે, મોટા થઈ ગયા ધીરે ધીરે. ને શું પડે કારણ કે કૂતરા એવા થયા ને જૂના ઘરે, આપણે નવા ઘરે રહીએ એટલે અહીંયા કોઈ ના હોય ને એટલે કૂતરા બેહવા આવે, એટલે પાડીનું ધ્યાન રાખવા હે ને હું પડે થોડાક દી હું જો હે.
જો મિલ્કિંગ થાય છે ભેંસોનું. હવે ચાર ચાર ઢોર દોવા દે, બે ભેહું ભેગા. રાધા દોવા હાટુ ઉતાવળ કરે છે. રાધાને બધું ઠીક થઈ ગયું છે, પગ તો રૂજાઈ ગયો ને પૂંછડાના વાળ ખરી ગયા એક, એ પાછા આવી જાય. એમાં પૂંછડામાં પ્રોબ્લેમ હતો, એને મલમને ભૂંગવાનું ચાલુ છે. હજી થોડું ઘણું કરે છે દૂધ. જો રાધા દોવાઈ ગઈ છે ને ખડબડ નાખી દીધું છે. હવે ખડ ખાવા તો ઉતામળી થાય, માથા ઉલારે ખડ ખાવું હોય ને તે. ને ખાતા ચાલુ થઈ ગઈ ને હારી પેટી બહુ સારામાં સારું થયું. હવે પૂંછડાના વાળ પાછા આવી જાય ને એટલે ઓલ કમ્પ્લીટ. પગમાં હતું એ બધું રૂજાઈ ગયું છે. ધવાડી ચાલુ કરી દીધી, ખડે વાઢેલું પડ્યું વરાપે એટલે હે ને મેઠે વાઢવા જતા હોય બાંધે ને, બાકી વરાપ ના હોય તો ત્યાં બાટું લેવું વાઢ લઈ. અત્યારે મારે જરાક કુંડો સાફ કરવો જોઈએ. એમાં દવા છાંટતા હતા ને ખેતરમાં, એટલે દવાવાળું પાણી કુંડામાં વયું ગયું, એટલે હું પાણી તો ઢોરને પવાય નહીં, એટલે ખાલી કરીને પાછો ભરવો જોઈએ. આજે વાતાવરણ બહુ જોરદાર એટલે જોરદાર છે. તડકો ને નીકળો, કેટલા દિવસ છે તડકો નહોતો જોયો, એટલે બધા ઢોર બારણે બાંધ્યા હે. ઢોરને મજા છે થોડાક દી વરસાદ નથી થતી. હાલો હવે વિડીયો આપણે ખતમ કરીએ. વિડીયો કાલે જ આવી જાય પણ મજા નહોતી, એમાં પછી બધું બખેડાઈ ગયું, એટલે કાલે તો ઘરની બહાર જ નહોતો નીકળ્યો. અને આજે થોડું ઘણું શૂટ કર્યું, થોડુંક આપણે રિકવર છે તબિયત એટલે. ને બાકી આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. બહુ એમાં કંઈ એફર્ટ નથી નાખ્યા મેં, કારણ કે મજા નહોતી એટલે જેમ તેમ બનાવી નાખ્યો. મળશું પાછા આવનાર વિડીયોની અંદર. જય મળશે, જય માતાજી.